શિયાળામાં આ ભારતીય ફૂડ જરૂર ખાવા જોઈએ, જાણી લો ફાયદા. શિયાળાના 10 ફૂડ વિશે જણાવી રહ્યા છીએ, જે આપણને ગરમી આપે છે અને વાયરલ ઇન્ફેક્શન, શરદીથી પણ બચાવે છે. આ ફૂડ તમારે ઠંડીની સિઝનમાં અવશ્ય ખાવા જોઈએ. શિયાળાના 10 બેસ્ટ ખોરાક. તલ. તલના બીજ શ્વસન સંબંધિત વિવિધ વિકારોને દૂર કરવામાં મદદ કરી શકે છે. તલના લાડવા પણ ખાઈ શકો છો. તે શરીરને ગરમ રાખે છે. ડ્રાય ફ્રૂટ્સ. ડ્રાય ફ્રૂટ્સ એ શિયાળામાં શ્રેષ્ઠ ખોરાક છે. બદામ, અખરોટ, કાજુ, સૂકા અંજીર અને ખજૂર તમને કુદરતી રીતે હૂંફ આપે છે. સાબુત અનાજ. જો તમે શિયાળામાં તંદુરસ્ત ખોરાક લેવાનું વિચારી રહ્યા છો જે તમને ગરમ રાખે છે, તો રાગી અને બાજરી જેવા આખા અનાજ તમારા ખોરાકની યાદીમાં ચોક્કસપણે હોવા જોઈએ. ગોળ. ગોળ તમારા પાચનતંત્રને સુધારે છે. આ સિવાય તે તમને ગરમ પણ રાખે છે. તમે ખાંડને બદલે તેનું સેવન કરી શકો છો. તુલસી અને આદુ. તુલસી અને આદુ પણ ઘણું ફાયદાકારક છે. તમે આદુ અને તુલસીની ચા પી શકો છો. શિયાળામાં ઘણી જરૂરી છે. આ એક ખૂબ જ શક્તિશાળી દવા છે. તજ. તજ શરીરના મેટાબોલિઝમને વેગ આપે છે. ઠંડા હવામાનમાં ગરમી પેદા કરવામાં મદદ કરે છે. શિયાળામાં તેનો પણ સમાવેશ કરવો જોઈએ. કેસર. જો તમે ઈચ્છો છો તો કેસરનું સેવન કરીને તમારા શરીરને ગરમ રાખી શકો છો. તમે કેસરને દૂધમાં ઉકાળીને તેમાં કિસમિસ ઉમેરીને પી શકો છો. મધ. શરદી અને ફ્લૂ સામે લડવામાં મધ ખૂબ ઉપયોગી છે. ડોકટરો પણ તેનો ઉપયોગ કરવાની ભલામણ કરે છે. મધમાં એન્ટીઓક્સિડન્ટની સાથે એન્ટી-ફંગલ અને એન્ટી-બેક્ટેરિયલ ગુણ હોય છે, જે રોગોથી બચાવે છે. દેશી ઘી. તમે વિચારતા હશો કે ઘી કેલરી વધારતું હશે, પરંતુ જ્યારે ઓછી માત્રામાં સેવન કરવામાં આવે તો તે ખરાબ ચરબી ઘટાડે છે અને તમારા શરીરને ગરમ રાખવામાં પણ મદદ કરે છે. ગરમ સૂપ. શિયાળાની ઠંડીમાં તમે ગરમ સૂપ પણ પી શકો છો. ત્વરિત ગરમી મેળવવાની આ એક શ્રેષ્ઠ રીત છે. ઠંડીના દિવસોમાં મોસંબી, હવામાન પણ ખૂબ જ ફાયદાકારક હોય છે.
ઠંડીના દિવસોમાં આ ફળ શરીરને ઇન્ફેક્શન સામે લડવાની તાકાત આપે છે. મોસમી ફળોમાં આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હાજર હોય છે. જો કે મોસમી ફળોની પ્રકૃતિ ઠંડી હોય છે, પરંતુ તડકામાં બેસીને આ ફળ ખાવાનો પ્રયત્ન કરવો જોઈએ. આમ કરવાથી શિયાળામાં પણ મોસમી ફળ ખાવાથી ચેપથી બચી શકાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પિયર ખૂબ જ ફાયદાકારક છે. આ ફળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. આ જ કારણ છે કે તે લાંબા સમય સુધી પેટને ભરેલું રાખે છે. તેમાં કેલરીની માત્રા પણ ઓછી હોય છે. તેથી વજન ઘટાડવાની યાત્રામાં પણ આ ફળ ખૂબ જ ફાયદાકારક છે. આ ફળ વજન ઘટાડવામાં મદદરૂપ છે. સક્કરિયામાં vitamin A, vitamin C, vitamin B અને વિટામિન ડી સારી માત્રામાં જોવા મળે છે. તેથી ઠંડીના દિવસોમાં આ ફળને આહારમાં સામેલ કરવું ખૂબ જ ફાયદાકારક રહેશે. સક્કરિયા ખાવાથી તમે તમારી જાતને હૃદયની અનેક બીમારીઓથી દૂર રાખી શકો છો. સક્કરિયા આયર્નની ઉણપને પણ દૂર કરે છે. આનાથી પાચનતંત્ર પણ મજબૂત બને છે. સ્વસ્થ જીવન જીવવા માટે ઠંડીની ઋતુમાં નારંગીનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ડાયટિશિયન કહે છે કે શિયાળાની ઋતુમાં નારંગી ખાવાથી પણ વજન ઘટાડવામાં મદદ મળે છે. તેના સેવનથી રોગપ્રતિકારક શક્તિ વધારી શકાય છે. તેનાથી શિયાળાની ઋતુમાં ઇન્ફેક્શન, શરદી અને વાયરલ રોગોનું જોખમ ઓછું થાય છે. ભારતીય રસોડામાં શિયાળામાં મેથીના પાન અથવા મેથીના દાણા ખૂબ જ જરૂરી છે. એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબરથી ભરપૂર મેથી પાચનમાં મદદ કરે છે, બ્લડ શુગરને નિયંત્રણ કરે છે અને ઘણીવાર મેથી પરાઠા, મેથી સબ્જી અને મેથી પુલાવ જેવી વાનગીઓ વપરાય છે. ઠંડીની ઋતુમાં ગાજર પણ ઘણા જોવા મળે છે. આ સિઝનમાં લોકો ગાજરનો હલવો ખૂબ જ આરોગે છે. તેમાં સારી માત્રામાં કેલ્શિયમ અને વિટામિન મળી આવે છે, જે હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. શિયાળાની ઋતુમાં બથુઆ લીલા પાંદડાવાળી એક શાકભાજી પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. Calcium, iron, magnesium, potassium, sodium અને ફોસ્ફરસ જેવા પોષક તત્વોથી ભરપૂર બથુઆનું સેવન એકંદર સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે.
આમળા. આમળામાં vitamins, carbohydrates, fibre, calcium, potassium, magnesium, iron ઉપરાંત અન્ય ઘણા પોષક તત્વો મળી આવે છે, જેનું સેવન હાડકાં, આંખો અને ત્વચા માટે ફાયદાકારક છે. શિયાળાની ઋતુમાં આદુનું સેવન કરવાથી રક્ત પરિભ્રમણ બૂસ્ટ છે અને શરીર ગરમ રહે છે. આ સાથે તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં પણ મદદ કરે છે. શિયાળામાં શરીરને જરૂર પડે તે તમામ તત્વો અડદિયામાં મોજૂદ હોય છે. તેને અડદની દાળના લોટમાંથી તૈયાર કરવામાં આવે છે. ઘીમાં શેકીને તેમાં ડ્રાય ફ્રૂટ્સ અને વિવિધ તેજાના ઉમેરવામાં આવે છે. આ રેસીપીમાં વપરાતી બધી જ સામગ્રી આસાનીથી બજારમાં મળી જાય છે. અડદિયાના લાડવા તીખા અને મીઠા હોય છે અને તેમાં વિવિધ પોષક તત્વો હોય છે. આથી શિયાળામાં અડદિયા અવશ્ય ખાવા જોઈએ. શિયાળામાં સુરણ ભરપૂર માત્રામાં ઉપલબ્ધ રહે છે અને ગુજરાતીઓ પણ વિવિધ વાનગીઓમાં સુરણનો સારો ઉપયોગ કરે છે. કેટલાક લોકોને તે શેકીને ખાવું પસંદ છે તો કેટલાક બાફીને મસાલેદાર સુરણ ખાવાનું પસંદ કરે છે. સુરણનું શાક એ ગુજરાતી ઘરોની ખાસિયત છે. તેમાં ભરપૂર માત્રામાં વિટામિન્સ હોય છે. તેમાં રહેલું ફાઇબર પણ શરીર માટે ફાયદાકારક છે. સુરણમાં રહેલું વિટામિન સી તાવના વાયરસથી અને શરદીથી શરીરની રક્ષા કરે છે. જાંબલી રંગનું કંદ પણ ગુજરાતીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. ગુજરાતીઓને ઘીથી છૂટા ન પાડી શકાય. શિયાળામાં તેઓ વધુ માત્રામાં ઘી ખાય છે. ગુંદર પાક એવી વાનગી છે જે લગભગ બધા જ ગુજરાતી ઘરોમાં શિયાળા દરમિયાન બને છે. તે શરીરને શિયાળાની ઠંડીથી બચાવવા માટે ગરમી આપે છે. વળી તે શિયાળામાં આપણી રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. તે ગુંદર ઘી, દૂધ, ખાંડ, ખસખસ, સૂંઠ, કોપરાનું છીણ, ગંઠોડા અને ડ્રાયફ્રૂટ્સ જેવા પૌષ્ટિક તત્વોમાંથી બનાવવામાં આવે છે. સવારે દૂધના ગ્લાસ સાથે ગુંદર પાક ખાવાથી પુષ્કળ લાભ થાય છે.